આજે દુનિયામાં તમને એવી વ્યક્તિ મળશે જે મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરે. તો મોટા ભાગના નાગરિકો મોબાઈલ ફોનનો ઉપયોગ કરે જ છે. આવી જ એક ઘટના નવી મુંબઈના જુઈનાનગર રેલવે સ્ટેશન પર બની હતી, જ્યાં એક વ્યક્તિ જ્યારે બીજા પ્લેટફોર્મ પર જે જવા માંગતો હતો ત્યારે મોબાઈલ ફોન પર વાત કરી રહ્યો હતો. તેને સમજાવતું ન હતું કે ટ્રેન એક જ પાટા પર આવી રહી છે. તે એક હાથે મોબાઈલ ફોન પર વાતો કરતો રહ્યો અને એક પ્લેટફોર્મમાંથી બીજા પ્લેટફોર્મ પર જઈ રહ્યો હતો ત્યારે ટ્રેન આવી, ત્યારે ટ્રેને તેને કચડી નાખ્યો અને તેના શરીરના ત્રણ ટુકડા થઈ ગયા. રેલવે અધિકારી ગજેન્દ્રસિંહે આ ઘટનાની માહિતી મળતા તેમણે તાત્કાલિક ફોન કર્યો એમ્બ્યુલન્સને અને પરંતુ ત્યાં સુધીમાં તો તેના શરીરના ત્રણ ટુકડા થઈ ગયા હતા. તો નવી મુંબઈ જુઈનાનગર રેલવે સ્ટેશનનો બનાવ કે જ્યાં એક વ્યક્તિ ફોન ઉપર વાત કરી રહ્યો હતો અને એને ખબર નથી કે ટ્રેન આવી રહી છે અને એટલામાં જ વાત કરતા કરતા ટ્રેન આવી ગઈ અને આ જે ફોન ઉપર વાત કરનાર વ્યક્તિ છે એના શરીરના ત્રણ ટુકડા થઈ ગયા હતા. તો યુવક એટલો મશગુલ હતો ફોનમાં કે એને ટ્રેન પણ દેખાતી ન હતી અને આ દુર્ઘટનામાં વ્યક્તિના શરીરના ત્રણ ટુકડા થઈ ગયા હતા. તો નવી મુંબઈના જુઈનાનગર રેલવે સ્ટેશન છે ત્યાંની આ ઘટના છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ શકો છો કે જ્યાં એક વ્યક્તિ ફોન ઉપર વાત કરીને બીજા પ્લેટફોર્મ ઉપર જવાની તૈયારી કરી રહ્યો છે ત્યારે અચાનક જે છે ટ્રેન આવી જાય છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જો કે વ્યક્તિ નીચે ઉતરે છે અને ટ્રેન આવે છે અને એને અડફેટે લે છે, જ્યારે એના શરીરના ત્રણ ટુકડા થઈ જાય છે.